આજ રોજ આયોજન મંડળના ઉપાધ્યક્ષ શ્રી તથા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને વર્ષ બે હજાર ચોવીસ પચીસ જિલ્લા આયોજન મંડળની બેઠક કલેક્ટર કચેરી ભુજ ખાતે યોજાઈ હતી, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ બાકી કામો તથા નવા આયોજનના કામોને સમય મર્યાદામાં ગુણવત્તાયુક્ત તેમજ સ્થાનિક પદાધિકારી તથા ધારાસભ્યો સાથે સંકલન સાધીને પૂર્ણ કરવા તાકીદ કરી હતી. આ બેઠકમાં બે હજાર એકવીસ બાવીસ વર્ષથી વર્ષ બે હજાર બાવીસ ચોવીસ સુધીના મંજૂર થયેલા, શરૂ ન થયેલા અને પ્રગતિ હેઠળના તમામ કામોની સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તમામ જોગવાઈના કુલ રૂપિયા પંદરસો એકતાલીસ પોઈન્ટ નવ્વાણું લાખના કુલ સાતસો અગિયાર વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાત રાજ્ય સામાન્ય વહીવટ વિભાગ ગાંધીનગર તરફથી ફાળવવામાં આવતી વિકેન્દ્રિત જિલ્લા આયોજન હેઠળની ગ્રાન્ટમાંથી ગ્રામ્ય વિસ્તારમાં ન્યૂનતમ જરૂરિયાતોના કામો જેવા કે ગ્રામ્ય એપ્રોચ રોડ, નગરપાલિકાના રસ્તા, પ્રાથમિક શાળાના ઓરડા તેમજ કમ્પાઉન્ડ વોલ, મધ્યાહન ભોજન યોજનાના શેડ, શૌચાલય બ્લોક, પ્રાથમિક આરોગ્યના કામો, પાણી પુરવઠાના બોર, પાઇપલાઇનના કામો, ગ્રામ્ય વીજળીકરણના કામો, આંગણવાડીના કામો તેમજ ગટર વ્યવસ્થાના કામો વગેરે મંજૂર કરવામાં આવે છે. ઉપરાંત વનીકરણ, ખેતી વિકાસ, ભૂમિ સંરક્ષણ, પશુપાલન, દવાખાનાના કામો તેમજ અન્ય સ્થાનિક વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા છે.